કારણ કે જેથી કરીને થોડી ઘણી વસ્તુ તમારે લેવાની હોય એ તમે લઈ શકો. બરાબર બરાબર. અમારાથી થતા પ્રયાસ અમે સો ટકા કરીશું.
ચોક્કસ.
અમે બધાના સાથ અને સપોર્ટથી કોઈ પણ કાર્યો કરતા હોઈએ છીએ. બરાબર. અમે રૂપેશભાઈને આપણે લેવાનું હતું એ લઈ લીધું છે. તમારે જે લેવાનું હતું એ બધું આવી ગયું ને? હવે જઈએ છીએ આપણે રૂપેશભાઈને. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધાય? ફરી જોડાયા છે આપણે એક નવા વિડીયો સાથે, નવી સેવા સાથે. આશા કરું છું કે આપ સૌ સ્વસ્થ હશો. અત્યારે અમે આવ્યા છે સુરતના અમરોલી વિસ્તારમાં. સેવા કાંઈક એવી રીતના છે કે અમને મુંબઈથી એક ભાઈનો ફોન આવે છે, તેનું નામ છે દીપકભાઈ. એક પરમાર્થનું કાર્ય કરે છે. સોશિયલ મીડિયા ઉપર આપણા વિડીયો જોયા હશે, જે ભાઈની અત્યારે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છે એનો વિડીયો જોયો હશે અને એથી એનો ફોન આવે છે કે એને આર્થિક મદદની જરૂર છે. તો દીપકભાઈ એક પરમાર્થનું કામ કરીને આપણે માધ્યમ બનાવ્યા છે. તો આપણે જઈએ છીએ અત્યારે એ ભાઈની મુલાકાતે. અમે અત્યારે ટીમમાં બે જ વ્યક્તિઓ છે, હિંમતભાઈ છે અને હું છું. હિંમતભાઈ શૂટિંગ કરી રહ્યા છે અને અમરોલી વિસ્તારમાં ઓલરેડી અમે પહોંચી ગયા છે. તો જઈએ છીએ અત્યારે, ભાઈ રૂપેશભાઈ નામ છે, રૂપેશભાઈને ઘરે, અને હાલ એની પરિસ્થિતિ જાણીએ અને કઈ કઈ જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ છીએ એ તમને બતાવીએ. જોડાઈ રહેજો વિડીયોમાં, જેથી કરીને તમે પણ જાણી શકો કે આપણે એક માણસ છે તો માણસની મદદ કેવી રીતે કરીએ. તો ચાલો જઈએ અત્યારે આપણે રૂપેશભાઈની મુલાકાતે. જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવી ગયા છે અત્યારે આપણે મુલાકાત કરવા માટે રૂપેશભાઈની. તો તમને જણાવ્યું એ પ્રમાણે અમે બોમ્બેથી એક ફોન આવે છે દીપકભાઈનો. દીપકભાઈ તમારા કંઈ રિલેટિવ નથી ને?
ના ના, રિલેટિવ.
દીપકભાઈ એક પરમાર્થનું કાર્ય કરે છે અને દીપકભાઈએ કહ્યું હતું કે ભાઈની પરિસ્થિતિ, આ આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે, તો તમારે જઈને મુલાકાત તમે કરી લો કે જે કાંઈ એને જરૂર હોય એ પૂરી પાડો તો તમારે એક મોટી સેવા થઈ જશે. તો અમે આવ્યા છે અત્યારે રૂપેશભાઈ સાથે. તો કેમ છો તમે? પહેલાં તો રૂપેશભાઈ તમારું નામ? તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વિકલાંગ છે ભાઈ, ઘોડીના સહારે ચાલે છે. અને તમે શું કામ કરો છો?
અત્યારે સવારે આ ન્યૂઝપેપરનું કામ મારે ચાલે છે.
હા હા હા
ન્યૂઝપેપર સવારે વાંચીને અહીંયા ત્રણ ત્રણ ત્યાં ગજેરા સ્કૂલ સર્કલ છે ને, ત્યાં પછી ત્રણ કલાક લઈને બેસવું એટલે વેચવા માટે.
હા, પેપરનું પેપર બાટો છો તમે? તમે જોઈ શકો છો એ પ્રમાણે વિકલાંગ છે ભાઈ. ઉંમર તમે જોવ છો કાકાની, વિકલાંગ છે છતાં મહેનત કરે છે. પહેલાં તો ધન્ય છે, આપણા ગ્રુપ તરફથી આપણે શુભેચ્છા પાઠવીએ છીએ કે આવનાર જીવન, આવનાર સમયનું જીવન બહુ સારું બને રૂપેશભાઈનું, કારણ કે વિકલાંગ હોવા છતાં મહેનત કરે છે. તમે મહેનતમાં મતલબમાં માનો છો, બરાબર ને?
માનો.
એટલે એમાંથી કેટલાક પૈસા તમે કમાઈ લ્યો છો?
એમાંથી મને ત્રણ એક હજાર રૂપિયા જેવું મળે, પણ જે રોજનું જે મળે ને સાહેબ, મારે બધું પેટ્રોલમાં જતું રહે.
હા
જે મારી એવું ગાડી ત્રણ પૈડાવાળી જોઈને એ તારે મારે અહીંયાથી છેક અત્યારે ગામથી ભાગલ જવાનું ને ત્યાં આવવાનું, રોજનું સો રૂપિયાનું તો ખાલી મારું પેટ્રોલ જાય,
હા હા. એટલે મહિનાના ત્રણ હજાર રૂપિયા એમાં કમાવ એ તમે સો રૂપિયાનું પેટ્રોલ તરીકે પેટ્રોલમાં જાય.
પેટ્રોલમાં જાય. અને જે કંઈ થોડું બીજું વધારાનું આમથી આમ કરીએ એ બધું નાસ્તાને ખાવા પીવામાં એમાં વપરાય, એટલે ભાડું ઊભું ને ઊભું રહી જાય થોડું.
તો જ હા હા હા, એમાં જાય. બરાબર. ને ઇન કેસ આપણે રાશન વધારે કે સ્ટોર કરવો તમે લઈ ના શકો ને, બરાબર ને? કારણ કે ભાડું તો ભરવાનું જ હોય. તો માની લો કે ભાડું તમે ભરી દીધું ને રાશન ના હોય તો
ભાડું તો ભરવું જ પડે. તો નાસ્તો કરી આવવાનો.
એવી રીતના તમે મેનેજ કરો છો પરિસ્થિતિ.
કાલે કાલે જ હું સાંજે જઈને લઈ આવ્યો, લઈને ખાઈ લીધું,
હા, બાકી કંઈ નહોતું બીજું જમવાનું
બહારથી લઈને ખાઈ લીધું, રોટલી શાક લઈ આવ્યો તો લઈને ખાઈ લીધું.
જે કંઈ. હા, હાલમાં અત્યારે ઘરમાં રાશન કેટલું ખાય છે?
છે થોડું ચોખા ને એવું છે મારી પાસે, તો હું બનાવું, હું બધા તો શું કે ટાઈમ ના રહે ને એટલે હું ખીચડી બનાવીને ખાઈ લઉં.
ખીચડી બનાવીને તમે ખાઈ લો. ને તમે પરિવારમાં એકલા જ છો?
એટલે મારા મધર ફાધર એક્સપાયર થઈ ગયા, એટલે હવે હું એકલો જ રહ્યો.
મધર ફાધર એક્સપાયર થઈ ગયા,
મધર સિસ્ટર છે, સિસ્ટરના મેરેજ થઈ ગયા એટલે એ સાસરે છે.
એ સાસરે ગયા. તમે તમારી રીતે જીવન નિર્વાહ કરો છો.
મારી રીતે પડવું આખરી આપણી રીતે ઊભા થઈને આપણી રીતે ચાલીએ છીએ ને કરીએ છીએ.
બરાબર. શરીરમાં કાંઈ ઉતાર ચઢાવ આ તે આવે બીમારી તો તમારી રીતે જ મેનેજ કરવાનું, સહારો મતલબમાં કોઈનો નહીં.
કોઈ નહીં, એ રીતનો કોઈ સહારો નહીં મારી સાથે. પણ હમણાં બહુ ટાઈમ થયો, થોડો પગમાં ફ્રેક્ચર થયું હતું, તો મારી જાતે જ હું ગાડી ઘસડીની ગાડી ઉપર બેસી દવાખાને ગયો, દવાખાને પાટો બાંધીને ઘરે આવીને બેસી.
હા, ફ્રેક્ચર થયું એટલે તમે જ તમારો સહારો એમ ને? રૂપેશભાઈને ધન્યવાદ દેવો પડે કે પહેલી વાત તો અપંગ છે અને પોતે મજૂરી કરે છે, પેપર બાંટવાનું કામ કરે છે અને મહેનત કરે છે. ત્રણેક હજાર રૂપિયા મહિનાના કમાઈ લે છે જોકે, પણ ત્રણ હજાર રૂપિયામાં તમે જાણી શકો છો કે આ સમયમાં પેટ ભરવું ખૂબ જ મુશ્કેલ બની જતું હોય.
ભાડું જ ખાલી ભાડું જ ખાલી પાંત્રીસો રૂપિયા છે.
તો આ પાંત્રીસો રૂપિયા આ રૂમનું ભાડું છે, એટલે ત્રણ હજાર રૂપિયામાં તો મેનેજ ના જ કરી શકે. જો કે જમવાના ઘણી વખત તો ફાફા પડી જતા હોય છે. આ વિડીયોને બને ત્યાં સુધી તમે શેર કરજો અને આપ સૌ જોડાજો અમારી સાથે, કારણ કે આપણે રૂપેશભાઈની સેવા કરી શકીએ સારી રીતે. અને આવનાર સમયમાં રૂપેશભાઈ જણાવે છે એ પ્રમાણે પરિસ્થિતિ ખૂબ જ વિકરિત છે, એકલા છે, સહારો કોઈ નથી, તો આપણે સૌ આગળ આવીએ અને રૂપેશભાઈનો આપણે સહારો બનીએ, કારણ કે આપણે ભગવાનને નિમિત્ત બનાવ્યા છે અને દિલીપભાઈના માધ્યમથી અહીંયા પહોંચ્યા છે. તો દિલીપભાઈનો પહેલાં તો આભાર માનીએ આપણે, કારણ કે અમે તમને ઓળખતા પણ નહોતા અને જો એક માનવતાનું કાર્ય કરે છે કે તમે આ ભાઈની મુલાકાત લો અને તમે થતી મદદ કરો.
ચોક્કસ ચોક્કસ. ના ના
હું મુંબઈ છું, મુંબઈથી હું પહોંચી નથી શકું એમ, પણ તમારા માધ્યમથી જે કાંઈ થતું હોય એ કરો. બાકી દિલીપભાઈને તમે જોયા છે?
ના, મેં જોયા જ નથી, જોયા જ નથી.
દિલીપભાઈને તમે જોયા નથી.
એમને જે મારો વિડીયો શેર થયો ને એ વિડીયો જોયો અને વિડીયો જોઈને મને રિંગ કરી એમને.
હા હા
એમને રિંગ કરી અને એ પછી બીજા બીજા કોઈ એમના કોઈ અંડર કે ઓલે રહ્યું ને એમના દ્વારા કેબિન અપાયું, પણ કેબિનમાં ચોકલેટ બિસ્કિટમાં તો શું કે ધંધો ચાલે નહીં, બરાબર.
હા હા એટલો બધી ધંધો ચાલે નહીં. હા હા
કેબિન અહીંયા ચાર રસ્તે જ મૂકેલું છે.
બરાબર
એ અત્યારે હું અત્યારે અહીંયા જ જઈશ. હવે અત્યારે બે ત્રણ કલાક અહીંયા બેસીશ.
બરાબર. જે કાંઈ ધંધો થાય એ બરાબર ને,
હા, પચાસ સાઠ રૂપિયાનો અત્યારે ધંધો આવે એ રહ્યો એ.
એટલું આવે પચાસ સાઠ રૂપિયાનું.
કેમ કે ચોકલેટ બિસ્કિટ હોય, કેમ કે જે વસ્તુ મેઇન વસ્તુ શું હોય કે આપણે માવા ગુટકા કે એવું બધું હજી માલ આપણે ભરી શકતા નથી, કેમ કે આપણી પાસે અત્યારે ઇન્કમ નથી, એના કારણે આપણે એ માલ ભરી શકતા નથી.
હા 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 હા
એટલે આ ધંધો કરવાની કોશિશ કરીએ છીએ કે આપણી વિફળ જાય અત્યારે, બરાબર.
બરાબર. હા, ના ના, બરાબર છે. મહેનત કરવા તો તમે માગો જ છો કે મહેનત, પણ તમારાથી જે થતું હોય.
હા, હવે બીજું કે નોકરી, અપંગને જોઈને કોઈ નોકરી દેવા તૈયાર નથી, બરાબર.
ના, નોકરી દેવા તૈયાર ના થાય.
કે તમારો પગ આવે તો હવે તો અપંગ માણસ જાય તો ક્યાં જાય?
હા, એ વાત બરાબર છે તમારી.
અપંગ માણસ એનું પેટ તો છે જ ને.
હા હા
હવે અપંગ માણસ જાય તો ક્યાં જાય?
બરાબર બરાબર.
એટલે કહેવાનો મતલબ નોકરી હોય ને તો ચલો આપણે ચલો ભાડું ભરી દઈને આપણું આપણી રીતનું ગુજરાન ચલાવી શકીએ.
હા, ગુજરાન ચલાવી શકીએ. અત્યારે કોઈ સ્થિતિ એવી નથી કે તમારું ગુજરાન તમે સારી રીતે ચલાવી શકો, બરાબર ને?
કંઈક કામ ધંધો આપણો વ્યવસ્થિત કંઈક ચાલતું હોય તો આપણું ગુજરાન ચાલે, તો આપણે કોઈને ઓલી કરવાની જરૂર ના પડે.
હા, તો ચાલે. ના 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 ના, બર નહીં, આમાં છે ને કોઈની કોઈ કોઈ ઉપર ઉપકાર નથી કરતું.
ના ના, સવાલ જ નથી.
જો ઈશ્વર નિયમિત બનાવે છે કોઈ તમ તમારે તમને મળવું ને એ પણ એક અમે એક માધ્યમ બન્યા હોય છે ને, ઈશ્વરની કાંઈ એમાં પ્રેરણા હોય કે તમે આ વ્યક્તિને મળો, તમારો જે કાંઈ કર્મ આપણા સારા કર્મને હિસાબે ભગવાન પ્રેરિત કરતા હોય કે આ સમયે આ તારીખે આ ટાઈમે તમારા વ્યક્તિને મળવાનું છે, તેથી જ આપણે આપણું જોડાણ થતું હોય અને તો જ આપણે મળી શકતા હોય.
ના, એમની સો ટકાની વાત.
આપણું કોઈ ગજુ નથી અને અમારું કોઈ એવું ગજુ નથી કે અમે તમારી સેવા કરી શકીએ, હું કરી શકીએ, પણ આ એક ઈશ્વરની પ્રેરણાથી આપણે ભેગા થયા હોય.
હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ,
સમજી ગયા? તમે ભગવાનમાં માનો છો કે નહીં?
માનીએ જ છીએ
બરાબર ને? કારણ કે ઈશ્વર છે તો બધું છે અને ઈશ્વરની કૃપાથી જ આપણે બધા એકાબીજાનું જોડાણ થતું હોય. નકર હું તમને નથી ઓળખતો, અમે નથી ઓળખતા. અત્યારે ટીમમાં અમે વ્યક્તિઓ અત્યારે હાજર નતા, તો અમે હિંમતભાઈને બે નક્કી કર્યું કે આપણે ગમે એમ થાય આજે મુલાકાત કરવી જ છે. બાકી આ સોમવાર હતો, કારખાના એ બધાના ચાલુ હોય, બરાબર? ભાઈના ફોન આવતા હતા એટલે મેં કીધું ભાઈની પહેલા આપણે મુલાકાત કરી આવીએ, બરાબર?
ચોક્કસ.
કંઈ વાંધો નહીં, અમે પ્રયાસ કરીશું કે તમારું જીવન થોડુંક સહેલું બને. એટલે ફેમિલીમાં મતલબમાં કોઈથી કોઈ નહીં, તમારે કુટુંબ કુટુંબમાં કોઈ કે કોઈની નહીં?
એટલે કુટુંબ ના, કુટુંબમાં કોઈની મદદ નથી, કોઈ કોઈની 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 મદદ નહીં, કુટુંબ મદદ નહીં.
કુટુંબ છે પણ કોઈ મદદ કરે એવું કાંઈ નહીં,
કોઈ ફોન એ નહીં કે તું બેટા કેવી રીતે જીવે છે કે તું શું કરે છે, કંઈ જ નહીં.
કોઈ વસ્તુ કાંઈ નહીં.
આ તે આ જો મારી પોઝિશન છે, છેલ્લા અઢાર વર્ષથી અહીંયા સુરતમાં છું, અઢાર ઓગણીસ વર્ષથી મારી આ પ્રમાણે મારી જિંદગી જીવી રહ્યો.
અઢાર ઓગણીસ વર્ષથી. અને આપણે આ વિકલાંગ તમે
પહેલેથી જ ચાલે. નાનપણમાં પોલિયો થઈ ગયો હતો, પોલિયોમાં પોલિયોને કારણે વિકલાંગ
પોલિયાને કારણે વિકલાંગ છો તમે, બરાબર ને?
કુટુંબમાં કે ફેમિલીમાં ક્યાંય કોઈથી સપોર્ટ નહીં, તમે જે કાંઈ કરો એ તમારી રીતે કરો.
એ મારી જાતિ મારી જાત ઉપર કરવું છે, બાકી કોઈની કોઈ ઓલી આશા હું નથી બેઠો કે ભાઈ મને તમે આપી જાઓ કે કંઈ.
બરાબર. ના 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 રૂપેશભાઈ, એક બહુ સારી વાત કહેવાય કે તમે આ જે જીવન તમે જીવો છો ને, આવા મુશ્કેલ સમયમાં આ જીવન સહેલું તમે જે બનાવો છો ને, એક ધન્યતાને પાત્ર છે કે તમે પેપર વેચો છો અને તમે પાસે તમે કહો છો કે મારે મહેનત કરવી છે થાતી અને મહેનત કરીને હું ભરણ પોષણ કરું. તો અમે પણ એવા જ લોકોની મદદ કરતા હોઈએ છીએ કે જે ખરેખર મહેનત કરે છે. બાકી માગીને તો દુનિયા ખાય છે.
આ જો અત્યારે પેપર પડ્યા જ છે.
ના જોયા મેં પેપર. મિત્રો, ભાઈ પેપર વેચવાનું કામ કરે છે. પેપરમાંથી જે કાંઈ ઇન્કમ આવે છે એનું ભાડું ભરે છે અને જમવાનું રાશનને લગતું કંઈ જ નથી હોતું, કંઈક કંઈક બહારથી નાસ્તો કરી અને ખાઈ લે છે. તો આપણે સૌ સાથે મળીને ભાઈની આપણાથી થતી મદદ કરીએ અને તમે પણ આગળ આવજો.
આપણે કંઈ કંઈક આવ્યું હોય તો મારી રીતે લાવ્યો હોઉં એ પ્રમાણે બનાવીને હું મારી રીતે જમી લેતો હતો.
હા, જમી લેતા હોય, કંઈ વાંધો નહીં. આપણે પહેલાં જશું અત્યારે કરિયાણા સ્ટોરે. તમારે જે કાંઈ રાશન લેવું હોય ને એ રાશન તમે લઈ લો. આપણે ચાલો અત્યારે આપણે કરિયાણા સ્ટોરે જઈએ. હિંમતભાઈ, આપણે કરિયાણા સ્ટોરે જઈએ અને રૂપેશભાઈને જે કાંઈ રાશન જોતું હોય એ રાશન આપણે અપાવી દઈએ. પછી આપણે લોકોને વિનંતી કરીએ કે ભાઈ તમે બધા આગળ આવો, આપણે માણસ છે તો માણસની મદદ કરીએ. બીજું તમે શું આમ કહેવા માંગો છો?
ચોક્કસ મારે કહેવાનું બસ એક જ ધ્યેય છે કે આપણી મદદમાં શું છે કે અત્યારે આ ભાડો જે ભાડા ભરવાનું જે પ્રોબ્લેમ મારો પડે છે ને, બરાબર, કંઈક આપણી અને જે આપણે ધંધો કરવા માટે કંઈક આપણે પૈસાની ઇન્કમની જરૂર પડતી હોય એ આપણને થોડી મદદ થઈ જાય તો આપણે શું કે માલ ભરીએ તો આપણું એમાંથી રૂટીન ચાલ્યા કરે.
હા હા, બરાબર બરાબર. હા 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 હા, બરાબર. અત્યારે લેવા માટેનો માલનો પૈસા કે નથી. મિત્રો, એક કેબિન ચલાવે છે નાની, એ પણ કોઈ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી હતી. તો એ કેબિનમાં પચાસ સાઠ રૂપિયાનો ધંધો થાય છે. તો આપણા માધ્યમથી રૂપેશભાઈ એટલું કહેવા માગે છે કે મને કોઈક થોડીક ઇન્કમ અથવા તો થોડીક મૂડી મળી રહે તો એમાં હું માલ ભરી શકું, જેથી કરીને મારો રોજગાર સારી રીતે હું ચલાવી શકું. અને રાશન પાણીનું આપણે આડી કરી દઈએ છીએ. આવનાર સમયમાં આપ સૌ સાથે જોડાજો. ફરી આપણે પાછી રૂપેશભાઈની મુલાકાત કરીશું અને રૂપેશભાઈને આવનાર દિવસોનો જે સામનો કરવી કરે છે કે જો ભાડાને લગતી સમસ્યા હોય અથવા જે કેબિન ચલાવે છે એમાં કંઈ ચીજ વસ્તુ ઘટતી હોય એની સમસ્યા હોય, એ સમસ્યા આપણે ચોક્કસપણે પૂરી કરવાનો આગ્રહ રાખીશું. આપણાથી થતી મદદ આપણે ચોક્કસ કરીશું, પણ આપ સૌ આગળ આવો જેથી કરીને આપણે સારી રીતે રૂપેશભાઈની સેવા કરી શકીએ. અન્ય ઘણા લોકો છે એવા કે મહેનત કરવા માગે છે પણ મહેનતનું કોઈ એવું માધ્યમ નથી હોતું, એટલે આગળ નથી આવી શકતા. એટલે આપણે માધ્યમ બનવાનું છે અને આવા લોકોની આપણે મદદ કરવાની છે. બને ત્યાં સુધી તમે વિડીયોને શેર કરજો જેથી કરીને ઘણા લોકો સુધી પહોંચે અને આવા લોકોની મદદે આવે. તો આપણે અત્યારે ચાલો જઈએ આપણે દુકાને અને રાશન જે કાંઈ તમારે લેવું છે ને એ આપણે લઈ લઈએ, બરાબર ને?
ચોક્કસ.
મિત્રો જોડાઈ રહેજો વિડીયોમાં, કારણ કે રૂપેશભાઈની આપણે સેવા કઈ રીતના કરીએ છીએ આપણે આગળ તમને દર્શાવીએ.
ભરવાડનું મકાન છે. કતારગામમાં અઢાર વર્ષ રહ્યો, પણ હવે મકાન પાડવાનું થયું ને એટલે મારે ખાલી કરવું પડ્યું. નકર અહીંયા, હા, અહીંયા એક રૂમ જ હતો, પણ એ રૂમ વ્યવસ્થિત હતો.
એટલે ખાલી કર્યું.
આપણે અહીંયા ગુજરાતી બધા, અહીંયા બાજુ હિન્દી વધારે અમારે.
બરાબર. હા હા, બરાબર.
બોલો.
યસ, અમે અત્યારે કરિયાણા સ્ટોરે રૂપેશભાઈને જે કાંઈ વસ્તુ જોતી હોય એ આપણે લઈ દઈએ. તો રૂપેશભાઈ, જે કાંઈ તમારે અત્યારે જરૂર હોય ને બધી વસ્તુ તમે લઈ લો અત્યારે, એટલે લઈ લઈએ.
પછી હળદરનું પેકેટ લખો, ધાણા જીરુંનું પેકેટ, હળદર ને ધાણા જીરાના પેકેટ સો સો ગ્રામના, વાંધો નહીં. પછી રાઈ લખો વીસ રૂપિયાની. પછી
લોટ લઈ લ્યો ઘઉંનો,
લોટનું એક પેકિંગ મૂકી દો પાંચ કિલો, પાંચ કિલો.
તેલ છે,
તેલ તેલ
હા, તેલ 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 લખી લેજો પાંચ લીટર.
પાંચ લીટર તેલ આપી દો.
હિંગ છે, એવું કાંઈ
હિંગ છે, રાઈ છે, જીરું છે,
રાઈ જીરું લખી નાખજો વીસ રૂપિયાનું.
મીઠું છે, એવું કાંઈ તમારે
એક મીઠુંનું પેકેટ મૂકી દેજો. પછી ચા, ચાનું એક પેકેટ, કિલો ખાંડ, અઢીસો ઓલી
મરી મસાલા.
ચણા છે, ચણાની ચોળી, ચણાની દાળ કે એવું કંઈ લેવું હોય તો.
ચોળી, ચણાની દાળ લખી નાખો પાંચસો. પછી
મિત્રો, રૂપેશભાઈને જે કંઈ આપણે લેવું છે એ બધી જ વસ્તુ આપણે લઈ દઈએ છીએ.
અઢીસો સિંગદાણા લખી નાખો,
ત્યારે અમે કરિયાણા સ્ટોરે છે અને રૂપેશભાઈ જેની જાતે બોલે છે, જે કાંઈ વસ્તુ જેટલી પણ જરૂર છે એટલી બધી જ વસ્તુ આપણે રૂપેશભાઈને લઈ દઈશું.
પૌવા અઢીસો.
થોડીક વાર વેઇટ કરીએ છીએ, જો કે સામાન કાઢે છે ભાઈ બધોય.
રૂપેશભાઈને આપણે લેવાનું હતું એ લઈ લીધું છે. તમારે જે લેવાનું હતું એ બધું આવી ગયું ને? હવે જઈએ છીએ આપણે રૂપેશભાઈને ફરી પાછા આપણે મુલાકાત કરીએ. તો મિત્રો, આપણે રૂપેશભાઈને લઈ ગયા હતા કરિયાણા સ્ટોરે. કરિયાણા સ્ટોરેથી જે કાંઈ સામાન લેવાનો હતો એ બધી જ વસ્તુ લઈ દીધી છે આપણે. તમે જે જે સામાન પસંદ કરો એ બધી વસ્તુ આવી ગઈ ને?
હા, આવી ગયો, ચોક્કસ.
બરાબર. હા, કંઈ વાંધો નહીં. હવે તમને ઓલી કેબિન અપાવી છે એ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવી છે?
સંઘર્ષ.
સંઘર્ષ, બહુ સારું કહેવાય. એ લોકો મતલબમાં સેવામાં આપેલી છે, બરાબર ને?
હા, એટલે ચોકલેટ બિસ્કીટ ને એવું થોડું એ બધું એમને ભરી આપ્યું છે.
હા હા હા,
એ વેચીને આપણે તારે ચાલે પચાસ સાઠ રૂપિયાના આવે.
બરાબર. હવે
મેન વસ્તુ કેવું છે કે જે અત્યારે આપણે રનિંગમાં ચાલે કે ગુટકા બિસ્કીટ એવું, નાના છોકરાની આઈટમ, રોડ ઉપર નાના છોકરાની આઈટમ તો બહુ ખાસ ચાલવાની નહીં, પણ છતાં આ જે ચાલે કરે એ પ્રમાણે.
હમ ના, બરાબર, ચાલે ધીમે ધીમે ભાઈ, કરે કરે, બરાબર. કંઈ વાંધો નહીં. આવનાર સમયમાં જે કાંઈ ભાઈને જરૂર પડશે એ આપણે પૂરી કરવાનો આગ્રહ રાખીશું. કેબિનમાં કંઈક બધું થોડુંક નાનું વસ્તુઓ લેવાનો પ્રશ્ન છે, બીજું બધું તો નહીં, પણ થોડીક વસ્તુ હોય તો એનો ગુજરાન સારી રીતે ચાલી શકે. તો રૂપેશભાઈ, અમે અહીંયા આવ્યા સમય કાઢીને, એ પ્રત્યે તમને આમ કેવો અનુભવ થયો, કેવું લાગ્યું?
ખરેખર ખૂબ આભાર તમારો કે આ મને તમે આટલી મદદ કરી બદલ તમારો ખૂબ ખૂબ આભાર મારો, કે મારી જિંદગી લાઈફમાં થોડું આપણું શાંતિથી આપણું ખાઈ પી કરી સહેલું બની શકે.
થોડુંક સહેલું જીવન બની શકશે, બરાબર? કંઈ વાંધો નહીં. રાશનને લગતો કોઈ પ્રશ્ન આવે તો અમને સો ટકા કહેજો.
ચોક્કસ.
આવનાર સમયમાં અમે સમય કાઢી અને બને તેટલા પ્રયાસ કરીશું તમારા સુધી પહોંચવાના. અને દીપકભાઈનો પણ આભાર કે
ને ચોક્કસ ખૂબ આભાર કે એમણે મારા માટે આટલું કર્યું એ બદલ એમનો બી ખૂબ.
એક ફોન કર્યો અમને ને અમે અમે તમારા સુધી પહોંચ્યા.
હા, ચોક્કસ ચોક્કસ.
પૈસો તો વસ્તુ અલગ છે, પણ આંગળી સીંધવાનું એક પુણ્યનું કામ છે, બરાબર ને?
ચોક્કસ, બહુ મોટું કામ છે.
એટલે અમે ફ્રી હતા હિંમતભાઈને બંને, તો અમે તમારી સુધી પહોંચવાનો આગ્રહ રાખ્યો અને છેવટે આપણી મુલાકાત થઈ ગઈ.
થઈ
ઈશ્વરના કાંઈક સંયોગે હોય છે, બરાબર ને?
સંયોગ એ હોય એટલે બરાબર છે.
સમય સંજોગે લોકોનું જોડાણ થતું હોય છે.
ચોક્કસ.
પણ કંઈ વાંધો નહીં, અમે ટકાવી રાખશું, સંપર્કમાં રહેશું આપણે, અને જે કાંઈ હોય એ તમે ભવિષ્યમાં કહેજો. આપણે સો ટકા પૂરું કરવાનો આગ્રહ આપણે.
ચોક્કસ. મારે મેં તમને સાહેબ કીધું ને કે મારી તકલીફમાં અત્યારે શું છે ખબર છે કે આપણી પાસે ઇન્કમ આવે તો આપણે લોકોને આપવાનું એ આપી શકીએ, ઇન્કમ જ ના આવે તો આપવાનો કોઈ સવાલ જ નથી રહેતો ને.
હા હા હા, બરાબર. કંઈ વાંધો નહીં, તમને થોડીક રોકડ રકમની હું સહાય કરતો જાઉં છું તમને, કારણ કે જેથી કરીને થોડી ઘણી વસ્તુ તમારે લેવાની હોય એ તમે લઈ શકો, બરાબર? બરાબર. અમારાથી થતા પ્રયાસ અમે સો ટકા કરીશું.
ચોક્કસ.
અમે બધાના સાથ અને સપોર્ટથી કોઈ પણ કાર્યો કરતા હોઈએ છીએ, બરાબર? અમે લોકો સપોર્ટ કરતા હોય છે, અમે અમુક ટકા ફંડ અમારી કમાણીમાંથી કાઢતા હોઈએ છીએ અને હવે નાની નાની સેવા અમે કરતા હોઈએ છીએ, બરાબર?
ચોક્કસ ચોક્કસ સર, આ તમારો ખૂબ ખૂબ આભાર કે આટલી મદદ કર્યા બદલ તમારો ખરેખર હું દિલથી શુક્રિયા અદા કરું છું કે તમે મારી આટલી મદદ કરી.
ના ના, બરાબર છે. હવે માણસ છે તો માણસની મદદ કરવી જોઈએ, એવો એક અમારો ભાવ છે.
ચોક્કસ ચોક્કસ.
અને કંઈ વાંધો નહીં રૂપેશભાઈ, ફરી પાછા મળીશું. મિત્રો, તમારી આજુબાજુ પણ કોઈ જો આવા વ્યક્તિઓ હોય તો તેને મદદરૂપ થાવ. આપણી એક નાની અમથી સેવા પણ કોઈનું જીવન બદલી શકે છે. હવે સારી રીતે એક બે મહિના તમારા આરામથી નીકળી જશે ને?
જમવાનો એવો તો નીકળી જવાનું.
એક એ પ્રશ્નનું એક સોલ્યુશન થઈ ગયું છે. ભાડાને લગતો ને પ્રશ્ન છે તો આપણે આવનાર સમયમાં પૂરો કરવાનો આગ્રહ રાખીશું. તમે પણ જોડાઈ રહેજો અમારી સાથે. આપના બધાના સાથ અને સપોર્ટથી કોઈ પણ અમે કાર્ય કરી રહ્યા હોય છે, સેવાઓ કરતા હોઈએ છીએ, અમે ટાઈમ ફાળવીએ છીએ અને ઈશ્વરની કૃપાથી એક સેવાકીય વિચાર ધારી અને નાના મોટી સેવાઓ અમે કરતા હોઈએ છીએ, કારણ કે આપ સૌ અમને સપોર્ટ કરતા હોય છે તે માટે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા એપિસોડ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.